હિતેન આપણી સાથે જોડાય છે, જ્યાં મહિપાલસિંહ જે મકરાણા જે છે કરણીસર રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમને જ્યાં રાખવામાં આવ્યા છે અને એમના વકીલ પણ ત્યાં પહોંચે છે. હિતેન આપણી સાથે જોડાય છે. હિતેન, શું પરિસ્થિતિ? વકીલ પણ ત્યાં પહોંચી ગયા છે અને જો હજુ પણ મુશ્કેલી, મકરાણા જે વાત કરી છે ટિકિટ નહીં તો આગામી સમયમાં અમે જોઈ લઈશું, એ પ્રકારની વાત છે. હિતેન.
બિલકુલ બિલકુલ જનક, જુઓ, ચોવીસ રાજ્યોમાં આંદોલન પહોંચાડવાની વાત મહિપાલસિંહ મકરાણાએ કરી, ત્યારબાદ તે બોપલ સતરાણીઓને સમજાવવા જઈ રહ્યા હતા કે કોઈ પણ પ્રકારનો આવો જોહરનો પગલું જે છે તે ભરવાની જરૂર નથી. તે વખતે તેમની અટકાયત કરવામાં આવી. આ તમે જોશો કે ક્ષત્રિય સેનાની જે લીગલ ટીમ છે તે આખી પોલીસ હેડક્વાર્ટર પાસે પહોંચી ચૂકી છે. હવે અંદર જઈને તે મુલાકાત કરશે અને તેમને છોડાવવાનો એક પ્રયાસ કરશે. રાજકોટ જવાનું હતું મહિપાલસિંહ મકરાણાને, પણ તેની પહેલાં જ અટકાયત કરવામાં આવી છે, ડિટેન કરવામાં આવી છે. શું વાતચીત હવે થશે, કેવી રીતે તમે એમને છોડાવશો?
લીગલ લીગલ જે પ્રોસેસ છે એ મુજબ એકવાર મુલાકાત કરશું અને આગળ એમની જે આગળનો જે કાર્યક્રમ છે એ લીગલ જે છે એ વન ફોર્ટી ફોર મુજબ એ એ પ્રમાણે અટકાયત છે કે બીજી કોઈ પ્રમાણે અટકાયત છે એને ધ્યાનમાં રાખી અને આગળની કાર્યવાહી કરશું.
બિલકુલ, તો આ લીગલ ટીમ તમે જોશો કે હવે તે અંદર જઈને મુલાકાત કરશે, પોલીસ સાથે સમજવાનો પ્રયાસ કરશે કે કઈ ધારામાં તેમની અટકાયત જે છે તે કરવામાં આવી છે અને ત્યારબાદ અંદર શું એક્શન થશે.
કયા કારણોસર એમની અટકાયત થઈ છે એ પોઈન્ટ ઓફ વ્યૂ બધા અમે જાણીશું અને પછી એના ઉપર શું અમે કાર્યવાહી કરી શકશું તે અમે આગળ કાર્યવાહી કરશું જે કાયદાની રીતે.
લાગે છે કે રાજકોટ જતા રોકવા માટે આ પ્રયાસો થયા છે?
આ તો અમે એમના અત્યારે મુલાકાત થઈ નથી, અંદર મુલાકાત કરી અને અમે જાણવાનો પ્રયત્ન કરીએ છીએ.
બિલકુલ, તો આ વકીલો તમામ અહીં પહોંચી ચૂક્યા છે પોલીસ હેડક્વાર્ટર પર. આપણી સાથે મહાકાલ સેનાના પણ અધ્યક્ષ છે વિજયસિંહ ચાવડા, તેમની સાથે વાત કરીશું કે શું લાગે છે, ત્યાં ગીતાબાનો આત્મહત્યાનો પ્રયાસ, અહીંયા છેલ્લા બે કલાકથી મકરાણાની અટકાયત કરીને રાખવામાં આવી છે, શું થઈ રહ્યું છે આ બધું?
જી, મહિપાલસિંહ મકરાણા રાજસ્થાનથી સ્પેશિયલ આજે ભાઈ તરીકે અમને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા હતા અને એમની પ્રેસ થઈ. પ્રેસ બાદ આ જે બહેનો જોહર કરવા જઈ રહી હતી એમને ગઈકાલે અમારા આખા સંગઠને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ના સમજ્યા. અમે તંત્રને જવાબદારી આપી અને આજે જ્યારે મહિપાલસિંહ મકરાણા રાષ્ટ્રીય અધ્યક્ષ છે કરણી સેનાના, એ રાજસ્થાનથી અહીંયા આવ્યા હતા સ્પેશિયલ, અને એમને અમે એવું જણાવ્યું કે તમે જઈ અને બહેનોને કહેશો તો એ કદાચ સમજશે, અને એ એમને સમજાવવા માટે જઈ રહ્યા હતા. એ મૂળ સરકારનું જ કામ કરી રહ્યા હતા કે આ બહેનો કોઈ પણ ખોટા પગલાં ના ભરે અને ક્યાંક ના ક્યાંક આ મોટી લડાઈ ના થાય કદાચ.
ન થવું જોઈએ તો અમારી માન ઉપર આવે ને તો ક્ષત્રાણી કા મરે અને કા મારે.
તમામ ક્ષત્રિય સમાજના બહેનો છે તે એક જ માંગ છે તે કરી રહ્યા છે કે આ જે થયું છે તે ન થવું જોઈએ. શું કહેશો, જે રીતના તમામ જે લોકો છે તે અત્યારે એકત્ર અહીં જોવા મળી રહ્યા છે? આપ દ્રશ્યોની અંદર જુઓ કે કલેક્ટર કચેરી છે તે અત્યારે ક્યાંક ક્ષત્રિય સમાજના બહેનો અને ભાઈઓ જે મોટી સંખ્યામાં અત્યારે અહીં ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે અને ભારે વિરોધ છે તે અત્યારે રૂપાલાનો કરવામાં આવી રહ્યો છે.
બિલકુલ બિલકુલ, તો અમદાવાદ અને રાજકોટ આપ જોઈ રહ્યા છો, બંને તરફ સતત વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને હલ્લાબોલ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ લડી લેવાના પૂરેપૂરા મૂડમાં છે. આપ જોઈ રહ્યા છો, એક જ માંગ, પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે. જ્યાં સુધી ટિકિટ નહીં કપાય ત્યાં સુધી ક્ષત્રિય સમાજ લડી લેશે, વિરોધ સતત કરતો રહેશે. મહાસંમેલન પણ થવા જઈ રહ્યું છે. એ પહેલા ગૌરવ મળશે છે રાજકોટથી. ગૌરવ, આપ લડી લેવાની વાત છે હવે તો તો આ પરિસ્થિતિનો જે મામલો શાંત થયો નથી અને જે રીતનો મામલો સામે આવી રહ્યો છે એ વધુ ને વધુ મુશ્કેલી રૂપાલાજીની મૂકી રહ્યો છે. ગૌરવ.
ચોક્કસ જ ક્ષત્રિય સમાજ છે તે હવે ક્યાંક લડી લેવાના મૂડમાં હોય તે પ્રકારે જોવા મળી રહ્યો છે, કારણ કે કલેક્ટર કચેરીની અંદર હજારોની સંખ્યામાં ક્ષત્રિય બહેનો અને ભાઈઓ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. ગીતાબા પરમારે જે રીતના આપઘાતનો પ્રયાસ કર્યો છે ને તેને લઈને ક્યાંક રોષ છે તે હજુ પણ ક્ષત્રિય સમાજની અંદર જોવા મળી રહ્યો છે. સતત એક જ માંગ છે તે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવે છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે કાપવામાં આવે. મારી સાથે અહીં કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશ. શું કહેશો બેન, ભારે વિરોધ આજે?
હા, વિરોધ તો હવે યથાવત અમારો તો છે જ, અને હવે તો અમારા ભેગા અમારા બધા ભાઈઓ છે જ પહેલેથી જ. પણ જ્યાં સુધી શાંતિ હતી ત્યાં સુધી શાંતિ. હવે અત્યારે તો અમે શાંતિપૂર્વક આવેદન દેવા આવ્યા છીએ, પણ આ હજી તો પિક્ચર છે, ટ્રેલર બાકી છે હજી અમારું.
શું કહેશો તમે?
બસ અમે આજ કહેવા માંગીએ કે એની ટિકિટ હવે જાતી કરો. આટલા આટલા હેરાન થાય છે, કેમ સમજતા નથી? હા, ભૂત જેવા થઈને હું રે એના મતલબથી ને જિંદગી જીવે છે.
બોલો બોલો તમતાર, બોલો તમે બધા.
જોહર કરવું અત્યારે યોગ્ય છે. સરકારને અને બધા લોકોને દેખાડવું આ જરૂરી છે, બરોબર? આ લડત અમારા સ્વાભિમાનની છે, અમારા ક્ષત્રિયાણીના સ્વાભિમાનની છે. અત્યારે એક વ્યક્તિ અમારી ઉપર આંગળી ઉપાડી ગયો છે.
શું કહેશો તમે?
અત્યારે મોદી સાહેબ ક્યાં ગયા છે? અમને તો કોઈ વિષય નથી. રૂપાલાને દર કરો, બસ એટલું જ કહેવા માંગી છીએ, રૂપાલાને દર કરો મોદી.
અને મોદીજી તો ક્ષત્રિયાણીને મા સમાન ગણે છે, તો અત્યારે મોદીજી કેમ એક શબ્દ ઉચ્ચારતા નથી? કઈ જગ્યાએ વસેલા છે અત્યારે? કેમ કોઈ ક્ષત્રિયાણીનો એટલો અવાજ સાંભળતા નથી? અનશન ઉપર ઉતર્યા છે.
નાની બાળકીને લઈને આવ્યા છો વિરોધ કરવા, શું કહેશો?
બસ કહેવાનું એ જ, અમારી માંગ પૂરી કરે ટીકા રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગોમાં રદ જ થાય. અમે રજવાડા દાનમાં આપી દીધા, એક ટિકિટ અમારા ક્ષત્રિયાણી માટે જે અપશબ્દ બોલી ગયા છે એ એટલું અમને આપી ન શકે તો શું કામની આ સરકાર? અને અમે શું આવ્યા એ ત્યારે અમે દાનમાં આપી દીધા રજવાડા, એનું કઈ મહત્વ જ ન રહ્યો ને અત્યારે તો. એ અમારું
Kshatriya Samaj છે તે ભારે રોષે અત્યારે ભરાયેલો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં હજુ પણ કલેક્ટર કચેરી ખાતે લોકો છે તે આવી રહ્યા છે. અત્યારે કલેક્ટર કચેરી ખાતે જે તેમના આગેવાનો છે કે તે કલેક્ટરને મળવા માટે પહોંચ્યા છે, પરંતુ રૂપાલા હાય હાયનો જ અવાજ છે તે અત્યારે સંભળાઈ રહ્યો છે ને ભારે વિરોધ છે તે રાજકોટ શહેરની અંદર જોવા મળી રહ્યો છે. રાજકોટ નહીં પરંતુ સૌરાષ્ટ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં લોકો છે તે અત્યારે એકત્ર છે તે થયા છે. આપને અવાજ જ તેમના જે નારા છે તે સંભળાવવાનો પ્રયાસ કરીશું.
અમે આ જરાય નહીં ચલાવી લઈએ. અમે છે ને હવે મોટામાં મોટું આંદોલન કરશું કે રૂપાલો આટલો બધો મહત્વનો છે. અમે કોઈની માંગ નહીં રાખીએ. અમે શું કોઈને અમારા રજવાડા પાછા આપો, રજવાડા અમારા પાછા આપો. જેને બેનું દીકરીઓની કોઈ માન નથી, મર્યાદા નથી. અમારે જે આપઘાત ઉપર ઉતરી પડવું છે. ના, હવે અમે ઉગ્ર આંદોલન કરશું, ઉગ્ર આંદોલન કરશું અને અમે બધા ક્ષત્રિય જોહર ઉપર ઉતરશું. ગુજરાતમાંથી મોટું આંદોલન થશે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે. પારસીને છોડો અને અને રૂપાલાને પકડો, ભાઈ પારસીને છોડો.
ખસ જાઓ, ખસ જાઓ, ખસ જાઓ, મને જવા દો.
નીચે રાખ કેમેરો, નીચે રાખ.
બેન, શું કહેવા માંગશો?
બેન, શું કહેશો, આજે આપ અહીંયા પહોંચ્યા છો?
હલો,
બેન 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 બેન, ખાલી બે મિનિટ કહી દો ને.
બેન બેન બેન
અમારી માંગ બિલકુલ સંતોષાઈ નથી. અમારી માંગ રૂપાલાને જે ટિકિટ કેન્સલ થાય ને એ કેન્સલ થઈ નથી. બસ
માંગ નહીં સંતોષાય તો આવનાર દિવસોમાં કેવા કાર્યક્રમો રહેશે?
આવનાર દિવસોમાં આનાથી ઉગ્ર આંદોલન થશે.
આજે અહીંયા કયા કારણથી આવ્યા હતા આપણે? તમે આવ્યા હતા અહીંયા?
હું તો અહીંયા કમલમ ઉપર.
હા, કયા કારણથી આવ્યા હતા અહીંયા?
હાલો, મને નીકળવા દો, નીકળવા દો.
બેન, કમલમ આવ્યા છો, શું કારણ શું બેન?
સોરી સોરી,
કયા કારણથી આવ્યા હતા આપણે?
બેન, કયા કારણથી આવ્યા છો?
કયા કારણથી આવ્યા હતા અહીંયા આવ્યા હતા?
બેન, કયા કારણથી આવ્યા છો આપ?
હું આ બાબતે કશી
બેન, આપ તમે અહીંયા કયા કારણથી આવ્યા હતા?
બેન બેન બેન
કયા કારણથી આવ્યા હતા તમે આવ્યા હતા
અહીંયા કમલમમાં બે અમારી જે બહેનો જોહર કરવાની હતી એ લોકોની પહેલાથી અટકાયત થઈ ચૂકી છે.
હા, તમે આવ્યા હતા કયા કારણથી આવ્યા હતા અહીંયા આવ્યા હતા?
હું આ બાબતે
હા, હલો, શું નામ? ગીતાબા. હલો, હા.
કૃષ્ણાબા, કૃષ્ણા જગ્યા કરો.
જોહર કરવા માટે જે ચાર રાજપૂતાની જવાની હતી એની પોલીસે અટકાયત કરી લીધી. ત્યાં રાજપૂતાની પાસે મહિપાલસિંહ મકરાણા એને સમજાવવા માટે ગયા તો એની પણ ધરપકડ કરી લીધી અને અત્યારે તો છોડી મૂક્યા છે, પણ સમાજમાં
ગીતાબાએ આપઘાતનો પ્રયાસ કર્યો છે અત્યારે.
આપઘાતનો પ્રયાસ કરવા જ નથી દીધો. પોલીસે પેલા અટકાયત ઘરેથી કરી લીધી છે.
કોર કમિટી પછી રેલી જ હોય અને જો રેલો ન આવતો હોય તો હજી તમારા માધ્યમથી કહી દો, હજી તમને કહી દઉં છું, આ સમાજની રેલી નથી, હજી રેલો આવવાનો જ, લખી રાખજો તમે, આ રેલો આવવાનો જ છે. આ ક્ષત્રિય છે, મરવા તૈયાર છીએ, સ્વાભિમાન ખોવા તૈયાર નથી, બરાબર? ભાજપ સરકારને મોદી.